શું તમે પણ ગુજરાત પોલીસના ફિઝિકલની તૈયારી દિવસ રાત કરી છે? તો સાવધાન થઈ જાજો, કારણ કે તમારી મહિનાની અને વર્ષોની મહેનત એક ભૂલના કારણે પાણીમાં જઈ શકે છે. આજના આ વિડીયોમાં હું તમને એવી દસ ભૂલો કહીશ જે તમારે રનિંગના દિવસે અથવા રનિંગના એક દિવસ પહેલા નથી કરવાની, અને તમે જો આ ભૂલ કરી તો તમે તમારા ખાખીના સપનાથી દૂર થઈ શકો છો. તો વાત કરીએ ફર્સ્ટ મિસ્ટેકની. ઘણા લોકો શું કરે છે, જ્યારે તે લાઇનઅપ ઉપર, એટલે કે જ્યારે પોલીસના ગ્રાઉન્ડમાં જાય છે ત્યારે લાઇનઅપ કરાવે છે, ત્યારે તે લોકો સ્ટેટિક સ્ટ્રેચિંગ કરે છે, જેના કારણે શું થાય છે કે તેની એક્સપ્લોઝિવ પાવર જે નીકળવી જોઈએ તે નીકળતી નથી, કારણ કે તેમના બોડીના મસલ્સ રિલેક્સ થઈ ગયા છે. તમારે ત્યાં ડાયનામિક સ્ટ્રેચિંગ કરવું જોઈએ ને તે પણ ઝડપથી કરવું જોઈએ, જેનાથી શું થશે કે તમે ઓછા ટાઈમમાં વધારે તમારા મસલ્સને એક્ટિવેટ કરી શકશો અને સારા રિઝલ્ટ મેળવી શકશો. તો બીજી ભૂલ છે નવા બ્રાન્ડેડ શૂઝ લેવા. ઘણા લોકો શું કરે છે, ડાયરેક્ટ ભરતી માટે, એટલે કે ડાયરેક્ટ ભરતીના રેસ માટે જ તે લોકો નવા શૂઝ લાવે છે, પણ તે લોકોને એ નથી ખબર એમના પગ અને જૂના જે શૂઝ હોય છે તે વચ્ચે ન્યુરોમસ્ક્યુલર કોર્ડિનેશન સ્થપાયેલું હોય છે, જેનાથી શું થાય છે કે તેમને વધારે પાવર મળે છે. પણ જો તમે નવા શૂઝ લાવો છો ત્યારે શું થાય છે કે તમારી ફ્રિક્શન વધે છે, એટલે કે તમારું ઘર્ષણ તમારે વધારે લાગે છે, પ્લસ તમને સિનપેન થવાના અને પગમાં ફોલા ભરાવાના ચાન્સીસ પણ વધી શકે છે. એટલે તમારે ભરતીના દિવસે નવા શૂઝ યુઝ નથી કરવાના, તમારે જે જૂના શૂઝ છે તેને જ યુઝ કરો, જેનાથી તમને વધારે રિઝલ્ટ મળશે. ત્રીજી મિસ્ટેક છે ગ્લુકોઝ અને પાણીનો ઓવરયુઝ. ઘણા લોકો શું કરે છે, જ્યારે તેમની રનિંગ હોય, એટલે કે જ્યારે ભરતી પર તેમની ગ્રાઉન્ડ હોય ત્યારે તેના અડધો કલાક પહેલા તે લોકો દબાઈને પાણી પીવે છે. એના કારણે થાય છે શું કે એમના પેટમાં ગડબડ થાય છે, જેના કારણે એમનું પેટ ભારી ભારી લાગે છે અને તેમના સાઈડના પડખામાં દુખાવો થાય છે. તો વાત કરીએ આના સોલ્યુશનની. તમારે શું કરવાનું છે કે એક બે દિવસ પહેલાથી જ તમારે સારી રીતે વોટર ઇન્ટેક ચાલુ કરી દેવાનો છે, અને જ્યારે તમે ભરતી આપવા જાઓ તેની પહેલા તમારે એકદમ દબાઈને પાણી નથી પીવાનું, તમારે થોડું સિપ સિપ કરીને પાણી પીવાનું છે. ચોથી મિસ્ટેક જે રનિંગના ગ્રાઉન્ડ પર ઘણા લોકો કરતા હોય છે કે શરૂઆતમાં તે લોકો પોતાની સો પર્સન્ટ સ્પીડથી દોડતા હોય છે, જેના કારણે તે લોકો ચારસો મીટર દોડ્યા પછી તેમના બોડીમાં લેક્ટિક એસિડ જમા થઈ જાય છે અને તે લોકો આગળની રેસને સારી રીતે કમ્પ્લીટ નથી કરી શકતા. તમારે સમજવું જોઈએ કે પાંચ કિલોમીટર રેસ એ કોઈ નાની રેસ નથી, એક લાંબી રેસ છે, જેના માટે તમારી એનર્જી સ્ટોર હોવી ખૂબ જ જરૂરી છે. કારણ કે જો તમારી એનર્જી સ્ટોર નહીં હોય તો તમે લાસ્ટ લાસ્ટના જે રાઉન્ડ ખેંચવાના હોય તે રાઉન્ડ નહીં ખેંચી શકો. વાત કરીએ આના સોલ્યુશનની. તમારે પહેલેથી સ્પીડને નથી પકડવાની, તમારે એક રિધમ મેન્ટેન કરવાની છે અને આના વિશે આપણે એક સ્ટ્રેટેજીનો વીડિયો મૂકેલો છે, તેને જોવાનું ના ભૂલતા. પાંચમી રનિંગ મિસ્ટેક જે ઘણા લોકો કરતા હોય છે કે આગલી રાતે તે લોકો પૂરતી ઊંઘ નથી લેતા, જેના કારણે થાય છે શું કે તેમના ગ્રોથ હોર્મોન સારી રીતે કામ નથી કરતા અને તેમને જે રિઝલ્ટ જોઈએ છે તે મળતા નથી. તમારે સમજવું જોઈએ કે રનિંગ એ ખાલી બોડીનો ખેલ નથી, તે માઇન્ડનો પણ ખેલ છે, એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ પણ તેમાં કામ કરતું હોય છે. તમે જો તમારી ઊંઘને પૂરતી નહીં લેશો તો તમારા ગ્રોથ હોર્મોન સારી રીતે કામ નહીં કરશે, તમારું સીએનએસ સિસ્ટમ સારી રીતે કામ નહીં કરશે, જેના કારણે સારા રિઝલ્ટ આવવાના હશે તો પણ સારા રિઝલ્ટ નહીં આવે. તમારે પૂરતી ઊંઘ લેવાની છે અને રિલેક્સ થઈને સુવાનું છે અને બીજા દિવસે તમારું બેસ્ટ આપવાનું છે. સાતમી રનિંગ મિસ્ટેક છે ભારે ખોરાક ખાવો. ઘણા લોકો શું કરે છે, તેમનું રનિંગ હોય તેના પહેલા તે લોકો ભારે ખાવાનું ખાઈ લે છે, જેના કારણે થાય છે શું, તેમના શરીરનું બધું લોહી ડાયજેશન સિસ્ટમ ઉપર જાય છે, એટલે કે ડાયજેસ્ટ કરવા ઉપર જાય છે. અને તમે રનિંગ કરતા હોય છો ત્યારે તમારા મસલ્સને બ્લડની જરૂર પડતી હોય છે અને આ ખપતના કારણે થાય છે શું કે તમારા પેટમાં દુખાવો અને તમને ઉલટી જેવું લાગે છે. તમારે રનિંગ પહેલા ભારે ખોરાક નથી ખાવાનો, તમે એક નોર્મલ કેળું અથવા બ્લેક કોફી લઈ શકો છો.
આઠમી રનિંગ મિસ્ટેક છે વોર્મઅપ ના કરવું. ઘણા લોકો શું હોય છે કે જ્યારે તમે પોલીસની ભરતી આપવા જશો ત્યારે તમને થોડી વાર બેસાડશે, પછી તમારી વારી આવશે ત્યારે તમને ઊભા કરશે. ઘણા લોકો ધોયેલા મોઢાના જેમ ઊભા રહી જાય છે અને કોઈ પણ જાતનું વોર્મઅપ નથી કરતા, જેના કારણે તેમને મસલ્સમાં આંટી ચડી જાય છે, તેમને પગમાં દુખાવા લાગે છે, તેમને સીન પેન થવા લાગે, તેમને શ્વાસ ભરાવા લાગે. તમારે આ ભૂલ નથી કરવાની. તમારે ડાયનામિક સ્ટ્રેચિંગ કરવાનું છે જે ક્વિક હોવું જોઈએ, એટલે કે બે પાંચ મિનિટમાં તમારું સ્ટ્રેચિંગ થઈ જવું જોઈએ. જેનાથી થશે શું કે જ્યારે તમે રનિંગની શરૂઆત જ કરશો ત્યારે જ તમને સારું ફીલ થશે અને તમે સારી રીતે તમારી રનિંગને કમ્પ્લીટ કરી શકશો. નવમી રનિંગ મિસ્ટેક છે કે ઘણા લોકો જ્યારે રનિંગના ગ્રાઉન્ડ ઉપર જાય છે ત્યારે તે લોકો શું કરે છે કે મોઢું બંધ કરીને દોડે છે, પણ ના, તમારે તમારું મોઢું અને નાક બંનેને ખુલ્લા રાખીને બંનેથી શ્વાસ લેવાના છે અને છોડવાના છે. જો તમે એમ લાગે કે પેટમાં આંટી ચડે છે, મને થાક બહુ લાગે છે, તો થોડી સ્પીડને ઓછી કરો અને જો પેટમાં દુખતો હોય તો તમારા અંગૂઠાને આમ દબાવીને, એટલે જે બાજુનો તમારો પડખું દુખે છે એ બાજુનો તમારો હાથનો અંગૂઠો દબાવીને તમારે રનિંગને કન્ટિન્યુ રાખવાની છે. તો વાત કરીએ દસમી અને સૌથી મહત્વની મિસ્ટેક જે છે દેખાદેખી. ઘણા લોકો શું કરે છે કે આગળવાળાને અને પાછળવાળાને જોતા રહે છે કે તે લોકો કેવી રીતે દોડે છે, પણ તમારે આ વસ્તુ નથી કરવાની. તમારે એક વસ્તુને સમજો કે જ્યારે તમે પ્રેક્ટિસ કરતા હતા ને ત્યારે તમે એકલા હતા, તમે કોઈની સાથે પ્રેક્ટિસ નહોતા કરતા, અને એવું હશે કે તમારા દોસ્તારો તમારી સાથે છે તો તમે સારી રીતે પેસ મેન્ટેન કરીને દોડો. પણ જો તમે બીજા ગ્રાઉન્ડમાં છો અને તમારા કોઈ ભાઈબંધ નથી ત્યાં અને તમે એવા લોકો સાથે છો જેમની સાથે તમે ક્યારે પ્રેક્ટિસ જ નથી કરી, એવા લોકો સાથે પેસ મેન્ટેન કરીને ના દોડતા, કારણ કે એવા લોકો તમારી આ ભરતીનું સપનું ખાઈ જઈ શકે છે. કારણ કે તે લોકો ક્યારેક સ્પીડ વધારશે, ક્યારેક ઘટાડશે, એના કારણે તમને શ્વાસ ભરાઈ જશે, તમારી પેટમાં આંટી ચડી શકે છે. એટલે તમારે તમારી રનિંગ ઉપર જ ફોકસ કરવાનું છે અને દેખાદેખી બિલકુલ નથી કરવાની. હજી હું તમને એક એક્સ્ટ્રા મિસ્ટેક કહું છું જે તમારે યાદ રાખવાની છે. ઘણા લોકો શું કરે છે કે તેમનું કોમ્પિટિશન છે બાવીસ તારીખે અને તે લોકો એકવીસ તારીખે બહુ જ હાર્ડ ટ્રેનિંગ કરે છે. તમારે આ વસ્તુ નથી કરવાની. તમારે આ વસ્તુ સમજવાની કે તમારી બોડી એક હ્યુમન બોડી છે, ના કે કોઈ મશીન. મશીન પાસે કામ લેવડાવવું હોય તો તમે હરરોજ એક સરખું કામ લઈ શકો છો, પણ તમારી આ બોડી પાસે તમારે કામ લેવા હોય તો તેને આરામ આપવો પડે, તેની રિકવરી ઉપર ધ્યાન આપવું પડે, પ્લસ તમારે હાઇડ્રેશન અને ન્યુટ્રિશન ઉપર પણ ધ્યાન આપવું પડે. તમારે તમારી બોડીને કોમ્પિટિશનના એક દિવસ પહેલા તો રિલેક્સ રાખવાની છે, જેના માટે તમે દસ મિનિટની સ્લો જોગ કરશો તો પણ ઇનફ છે. તો આ હતો આપણી દસ રનિંગ મિસ્ટેક માટેનો વીડિયો. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા.